Audio Jungle.
આઈપીએલની 17મી સિઝનનો પ્રારંભ થયો છે. BCCI તરફથી જાહેર કરાયેલા મેચના શેડ્યુલ પ્રમાણે અમદાવાદમાં ત્રણ મેચ રમાવાની છે. આઈપીએલ 2024 ક્રિકેટ મેચની શરૂઆત થઈ છે. અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં પણ આઈપીએલની કુલ ત્રણ જેટલી મેચ રમાવાની છે. મોટેરા ખાતેના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 24 માર્ચ, 31 માર્ચ અને 4 એપ્રિલના રોજ મેચ રમાશે. મેચના દિવસે નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ તરફ જવાના રોડ ટ્રાફિક પોલીસ દ્વારા બંધ કરવામાં આવશે, જેને લઈને પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જનપથ ત્રણ રસ્તાથી રોડ બંધ રાખવા પોલીસનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ મેચના પગલે અમદાવાદ મેટ્રોના સમયમાં થોડો બદલાવ કરવામાં આવ્યો છે, તો સાથે જ સ્પેશિયલ પેપર ટિકિટ બહાર પાડવામાં આવી છે. અમદાવાદના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આઈપીએલની ત્રણ મેચ રમાવાની છે. 24 અને 31મી માર્ચ તથા 4થી એપ્રિલના રોજ મેચ યોજાવાની છે. ત્યારે આગામી આઈપીએલ 2024 ક્રિકેટ મેચોને ધ્યાનમાં રાખીને જીએમઆરસીએ મોટેરા સ્ટેડિયમ મેટ્રો સ્ટેશનથી સવારના 6 વાગીને 20 મિનિટથી રાત્રે 12 વાગ્યા સુધી ટ્રેન સેવાઓનો સમય લંબાવવાનો નિર્ણય.